એટલે જે જે કદાચ આનામાં દોડ્યા હે એની કિંમત હોના જેવી થઈ છે, આવું મારો ભગવાન એવું કહે.
જય હો.
બાકી માણાના વેહે આયા તો ઝાલા રાજા રામ જેવાને દુઃખ પડ્યું હે ભાઈ. અને દુઃખ પડે ઘણા એવું કે ભાઈ મારા ઘરે હું પેલા ભગવાનને બહુ માનતો, પણ દુઃખ આવ્યું મેં તે દુડાના દીવાબત્તી બંધ કરી દીધા, તો એને ક્યાં જરૂર છે ભાઈ? તોય બંધ થઈ જા ખવરિયા, એને કઈ જરૂર નહીં ભાઈ. ચમ કે તારું એ તેલથી એને બૈડામ ખંજવાળ આવતી હતી ભાઈ, એટલે તને બંધ કરવા હાટું આ કર્યું હે. પણ જો સાચો ભાવ હોય છે, વડવો સાચો ધર્મ વાઈન જે હોય છે ઝાલા, દેવાની જરૂર નહીં. આ તો ઠીક છે આપણા મનને મનવવા હે, બાકી કદાચ સીમાડે હળ હકતા હોય ને ભાઈ, અને તમારી વેળા કદાચ નબળી બને અને હામેલા શેઢેથી કદાચ જો ફેણ માંડીને ખેતર હોરો ના પડું ને ભાઈ, શું કહું તો એટલે નવહે વરે ગંગાબાઈએ ઉછેરીને મોટો કર્યો, નકામો પડ્યો ભાઈ.